અલ્યા, આ નવરાત્રનો સેવો ગીત સંભળાય છે અને સેવી તૈયારીઓ ચાલુ છે ધામધૂમ. આ નવરાત્રિ પહેલાં તો જબર ગાતા, પણ અમુક ઉંમર થઈ ગઈ એટલે હારું અમુક તો કોઈ ગવાતું નહીં. અને જબર ગાતા નવરાત્રિ તો, અમુક તો કોઈ થતું નહીં. અમીલા આયોજન કરવું પડશે નવરાત્રિનું. મને તો ખેતરમાં જયા દે.
કેટલા જોરદાર ગરબા હોભળે છે. નવરાત્રી આવી છે, કેવી મજા આવી જતી અમારે. કેવા ગરબા ગાતા. એ પતે રાજા ગરબડીઓ ને કોરાવો, એ જઈ મેલો જાળીઓ રે લો.
એ રમે રમે રાજાની રે હોળ રોડે, રમે રે મારી કાળ કારેલો.
હોર રોણી એ મેરે તારે તારે. એ પછા ભાઈ
મગનભાઈ, કેવી મજા આવતી યાર ગરબામાં ગાવાની.
યાર, એટલે હું હાલ ચાર વાગતો હતો એ જોતો હતો પછા ભાઈ.
તમે તો જબ્બર ગરબા કહો છો ને યાર.
તાન.
તાણી યાર, તમે તો જબ્બર ગરબા કહો છો.
મારું મેલો, તમે જેટલા મસ્ત ગરબા ગાતા યાર, આપણે ભેગા જતા.
હા, તાણ ભેગા થઈને ગાતા તે કેવી મજા આવતી.
તાન.
અમીલા તો આયોજન બાયોજન કરો કોક યાર નવરાત્રીનું.
તમે કરો ક્યાં, તમે મોટા છો એટલે.
એવું એવી મજા આવતી ગરબામાં ગાવાની.
ઓહો.
અમીલા તો એમ કરીએ, આપણ નવરાત્રીનું આયોજન અઠવાડિયું હજી વાર છે નવરાત્રીની, એમ કરીએ બધાનું ભેગા કરી અને આયોજન કરીએ ને એક વખત આપણે ઘેર ગઈએ.
હા. ઓહો. હા, એવું કોક કરીએ.
તાણ હમણાંથી તો ગાયા નહીં ને તે ભૂલી જાય છે, થોડી ટ્રેનિંગ લઈ લઈએ તાણ.
તાન, આ ભાઈ નવરાત્રમાં આપણે જવું ગાવા.
હા, નવરાત્રામાં આપણે ગાવા જવું.
તાન.
યા પેલો સેવા વાગતા ગરબા. એ રમે રમે રાજાની રે હોળ રોણી, રમે રે મારી કાળ કારેલો.
મેં રાજાને તારે
લેવડો તાર હું ઘેર જઉં અને આયોજન બાયોજન કરું.
હા. હા, તો તમે આયોજન બાયોજન કરો, હું આ સાર લઈને ઘેર જ આવું છું.
હવ હવ, ના હોય તો શોભભાઈ ઘેર જ રાખીએ, ઈકણી હોય જગ્યા વધારે સારી છે.
હા, તો હું આ સાર બાર લઈ અને ઢોરો નાખીને હું આવું છું ઘેર.
હા હવ, તમે આવો તાન. શું કીધું?
હારું.
ઘેર આવો પછી ભેગા તો.
હારું. હે મારા ભાઈબંધો સેવા ખુશ થઈ જાય છે. આવા નોટોમાં તો મજા આવી જવાની છે. મારા જૂના ભાઈબંધો બધા ભેગા થયો અને કેવી મજા આવશે. એટલે હું ફટાફટ સાર વાઢી કાઢું અને જઉં.
લાય, મને તો આ ઘેર પાવડો બાવળો મેલી અને પેલા તો નરગો જોવા દે. મારો નરગો બરગો તૈયાર કરવો પડશે ને જોવો પડશે. આ તો તૂટેલું બૂટેલું હોય બંધાઈ આવતો ખબર પડે. મારા નરગો હા, આ નરગો બરગો તૈયાર હોય તો સારું, મારે ખર્ચો બરચો કરવો ના પડે. આ મને તો જોવા દે. આ નરગો બરગો તો મને તો આ તો તૈયાર જ લાગે છે. હા, આનો કમ્પ્લીટ છે, ઘૂઘરા જેવો છે. હા, મને તો એક આદી ગરબો બરબો ગઈ જ લેવા દે તાણે આ નરગો બરોબર વાગશી નો આમ. હે સોનલ ગરબો ધીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. આમ તો ધીરે ધીરે જવા દે સોમભાઈ ના ઘેર. આ તો નરગો કમ્પ્લીટ છે મારા તો. અમુ આ મેલી અને સીધું સોમભાઈ ના ઘેર જ જઉં. મારે તો આયોજન જ આજ નોરતોનું જ કરવાનું છે. આજ તો સોમભાઈ તૈયાર જ કરી નાખું કે આપણે નોરતોનું આયોજન કરવાનું છે પક્કા પાયે. હે મા પાવા તે ગઢથી ઉતર્યો મહાકાળી રે,
કાળી રે
હે મા પાવા તે ગઢથી ઉતર્યો મહાકાળી રે.
અથી ગઢતી ઉતર્યો મહાકાળી રે.
કેવું ગાતા છો ભાઈ?
આહા, તો છો જઈને આયા?
જોઈ નહીં યાર, આટલો સુધી જ આવ્યો તો.
સમ
આ પેલું નવરાત્ર નહીં આવતો
નવરાત્રો આવું છે
તાણ
તો અમે તો હેતરમાં ને હેતર મળી ગઈ છીએ.
તે હેતરમાં ને હેતરમાં છે એટલે જ તો આ તો મને પેલું સંભળવાનું કે એટલા ઘેરથી બહાર નીકળ્યો ને સંભળવાનું.
હોવે,
મેં કીધું શેવી નવરાત્રની તૈયારીઓ થઈ છે. મેં કીધું લાય સોમભાઈ નિકન જવા દે, તે કોક કરીએ આયોજન.
એવું છે, એવું છે.
ઓહો,
પણ મારે તો કોમાં ઘણું પડ્યું છે ને.
તે કોમ તો હજી તો નવરાત્રનું અઠવાડિયું વાર થઈ યાર.
હા,
તાણ હજી અઠવાડિયું વાર તો મેં કીધું આજ નવરાત છીએ તે ઘણી વાર ગઈ લઈએ ને તૈયારીઓ કરીએ. પેલા શાણ ગયા હતા શિખર, આપણો તો ખાસો ટાઈમ થઈ ગયો અને હું ઉંમર થઈ ગઈ તે મેં કીધું પેલું ગાતા હતા ને ભૂલી ગયા આવું, એટલે મેં કીધું થોડી તૈયારીઓ કરીએ.
એવું
અમુ નરગો હું તૈયાર કરીને આવ્યો છું ઘેર.
એવું છે.
તાણ
તમે એક કામ કરો, નરગો બરગો લઈ આવો યાર.
હા, નરગો નરગો તો તૈયાર જ છે યાર.
હા હા, તે લેતા આવો હોય તાન.
કોઈ કણ લેતા આવું? હા, તે હું લેતા આવું, તૈયારીઓ કરીએ તાન બધાને બોલાઈ.
હવે તો એટલે મારે યાર એટલો લોબેન પડે.
એવું છે તે વયકણ જ રાખી, મારા ત્યાં છો અગણામાં જગ્યા જ છે.
હોવ, હા, તે તમે લેતા આવો. આપણે જો કે ખુલ્લું છે ગમે તેમ કૂદ.
તાણ એટલે જ હું કહી દઉં, મેં કીધું તૈયારીઓ કરીએ અને થોડા ગઈએ ભેગા થઈને.
બરાબર. હા, જો તને લેતા આવો.
હા રડો, હા રડો, હું લેતા આવું તાન.
આ તો અશુભોના આયા એવા કુદાડી નાખ્યો મને તો.
તો આ પેલા શોમભાઈને કીધું છે કે નરકો બરકો લઈને જવા દે, આ વગાડતો ને વગાડતો જઉં તે ગામમાં બધા ખબર પડે. આવ.
તો એટલે તમે તો
અલે આ પેલું નવરાત્રીનું આયોજન કરવાનું હતું તે શોમભાઈ નિકન જોતો.
હું એકન જ આવતો, તમે કઈ જાય એટલે કીધું હું આવું એકન જઉં.
લે હડો તાન, ઈકણ જ ગોઠવવાનું છે, ઓય કન તો આપણે શું જગ્યા છે.
હા તો હેલો એકનજી, હેલો.
લે હડો તાન, હડો, વગાડતા ને વગાડતા જ જઈએ આપણે તો.
લે ભૈયા ભાઈ, હું એક ગરબો કહું, તમે વગાડો.
હું છે ને યાર, તે ગોકી યાર, તાન એવું યાદ આવતું હોય તો.
એ હા લ્યો, હું કહું તાન.
હા ગો.
એ કેસરીયો રંગ તન લાગ્યો રે ગરબા, કેસરીયો રંગ તન લાગ્યો.
ગરબા કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. લે હડો, પેલું મોડું થાય છે ભાઈ, વાત જોઈ રહ્યા હડો યાર તમે તો.
આ બધો ને આવતા આવતા કચરો ને બધો સાફ વાળી નાખું, ચોખ્ખું સમ કરી નાખું, એટલે આમ ગમે ત્યાં મારોટી તોય.
એ ગમર ગમર ઘૂમે રે મારી તારો ગમર ગલોડિયો.
અરે તે તો જબ્બર લઈને આવી ગયા રે. અને વાંછો જ પકડી લાયા.
ઈવાનું તો તને પેલા વાત કરી હતી મેં.
શું વાત છે?
તાણે એ તો હેતમાં સાલ લેતા હતા ને ઈવન તો મેં પકડ્યા હતા.
હાલ તો એ વખતે હમ હરખો કચરો વાર દઉં
હાર વાળજો વાળજો
હાલ વાજો વાજો.
ફટાફટ.
વાળજો.
અને કોઈ પેલું એ કરો, નરગો બરગો સડાઈ ગયો કમ્પ્લીટ.
શું કરવું છે? અરે હું કમ્પ્લીટ કરીને લઈને આવ્યો છું.
અલે યાર તવને છે ને ફાવે નહીં.
હા આ તે તમે એ કરી દો કે તાનું.
લ્યો તાન કચરો તો હવે વાળો.
હા લાવો ને, એ તો અમે કરશું. આ તો
આજે પેલા તો હું ચેક કરી નાખું.
એ હસવારીથી ગહાઈ જહા ને બોગરો
હવ ચેક કરો.
હા અલ્યા બોકરો નહીં યાર.
બોગરો નતો. અલે આ
અલ્યા થોડું એક નરગું નરમ છે,
તમે હરખું અસર કઈ નાખો.
પેલું ધોકણું લાગે યાર. જલ્દી ફટાફટ.
તો એકન જ કૂટવું પડશે.
ઓહો કોઈ ખોલી નાખી યાર ફટાફટ.
એ ભાઈ
લાવો કી યાર.
અરે શોમભાઈ, આમાં લલકારો તાનું,
હા લલકારીએ લલકારીએ.
આમાં ચાલુ કરો કે હું ચારજો એને ઢીસ ઢીસ કરી દો.
અલે યાર મન તો નરકું ઉપડે ના તો મજા ના આવે યાર મને.
અલે આ હું ચારજો એને ટીસ ટીસ કરશો એ તો વાગશે, વાગવાનું હતું વાગશે, એ તો વગાડવા ઉપર જાય.
એવું છે?
તાણું
અને આપણે તો જો કારીગર છીએ એવા.
તાણું તમે તો જબરા કારીગર છો એટલે તમારે તો કેવું જ ના પડે.
એવું વાગી કમ્પ્લીટ
હા કમ્પ્લેટ. અને એકાદી આમ ગરબો બરબો ગોકી યાર, હું એમ તો કને ખબર પડશે કોઈ નવરાત્ર ચાલુ છે.
ગરબી ગયું એવું છે?
તાણ
ઉપર ઉપર પેપડી માતા અંબાજી,
માતા અંબાજી ગબ્બર ઉપર પેપડી માતા
ઉપર પેપડી માતા અંબાજી, પેપડી પોચ ગોરી કો માતા અંબાજી.
માતા અંબાજી. આ
આ કોણ કર્યું છે યાર? તમે તો જોરદાર આયોજન કર્યું છે.
અલે આ ગરબાનું આયોજન કર્યું છે.
આ તો તાન
જોરદાર આયોજન કર્યું, મને કહેવું જ હતું યાર.
અમને ખબર તમારે ગાહો તાન.
હા, એટલે યાર મને મોટા મોટા આમાં ચાલવા હતા.
અલે આ તમારું જ ભેગો થવાનું રહી ગયું તું, બધાને બોલાવા જો તો હું.
હળો હળો, હું ગરબો કહું, હળો ચાલુ કરો તાને.
આ તો છે ને
હા,
સોમભાઈ નું નરકું વાગે ને એટલે આખા ગોમની પબ્લિક જોવા ચડે.
અલે સગનભાઈ ગો તાનો અમે આઈએ ગાવા.
હળો તાને, હું વગાડો તાને.
હવ
ગોદાન
એ મારી લેતી કાન.
વર આવતારે લો, મુખેથી મોરલી વગાડતા રે લો. એ મારી શેરીએથી કાન કુંવર આવતારે લો, મુખેથી મોરલી વગાડતા રે લો. અભારો કાન કુંવર આવતારે લો, મુખેથી મોરલી વગાડતા રે લો.
અને આ ગરબા કોણ ગાય છે?
એને જોવાની
અહીં નોરતોનું તો અઠવાડિયું વાર છે. મારો ઓટો મારવો પડશે એ બાર.
મુખેથી મોરલી વગાડતા. સગનભાઈ ઉભા રહો, હું કહું લેવડો તાન.
હા, અરે ગો ગો.
એ વાયા ને વાદળ ઉમટ્યા, વાયા ને વાદળ ઉમટ્યા, એ ગોકુળમાં, એ ગોકુળમાં ટૌક્યા મોર
ઘૂમટ્યા ત્યાં મોર.
આવો સુંદર માર શ્યામળિયા. બસ અમુ, બસ બસ અમુ.
પછાબા પછાબા હું કહું અમુ.
હા હા ગતાન.
હા હા, કે વાતો વિહરી ગયા, દલડે દાદરે પડ્યા, કે ગોડી કોઈની વાદે
અલે મને ખબર નહીં પડતી યાર, આ તો ગરબો છે જ નહીં.
તમે હું પણ તમે એના વાદે હું લઈને નીકળી પડ્યા છો, જુઓ તો ખરા એ હું ગાય છે.
અલે પણ આ શિખર હું ગાય, આ તો ગરબો જ નહીં.
અલ્યા પશા ભાઈ,
પણ તમે નાચવા માંડ્યા હતા ને
અલે પણ એ ગાય છે એટલે મને એ નાસું તો ખરો જ કર.
આ તો પ્રેમના ગીતો ગાય છે.
હા
તાણે યાર.
તાન આ તો ગરબો ના કહેવાય.
તે તમ ના
અરે છોકરા તું ના ચાલુ આમાં અમારા ભેગું, અમારા તો ગરબા જ ચાલુ.
એટલે યાર આ નવરાત્રી છે, આ નવરાત્રીમાં આવું ના ગવાય.
આવું ના ચાલે.
ના યાર,
ના અમારે તો ગરબા જ જોવું, અમારે તો ગરબો જ ગાવો હોય તો ગો,
કોણ કયો?
તો
નકર પધરા. અલે સોમભાઈ તમે ગો, અમે ગાવું.
સોમાબા તમે ગો તાને હેડો હું ના
અરે સોમભાઈ તમે લલકારો કે કની વાટ જોઈ રહ્યા છો?
હા એવું લલકારો ને પંખીડા હા ઓ પંખીડા હા.
તાણો એ પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, હે પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, મારી મા કાળીને જઈને કેજે ગરબે રમે રે.
પીડા બંકીડા તો આ કાળીને રમાય રે પંખીડે
હો પંખીડા, હો
અલ્યા વગાડું.
પંખીડા.
પંખીડા, ઓ પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, મારી માં કાળીને જઈને કહેજે ગરબે રમી.
અલ્યા ભાઈ, મને તો આવું ઉપાડી નહીં ફાવતું.
તો તાણ તમે હવે ઊભા થઈ ગયા.
અલ્યા ઉપાડીને તો ફાવે યાર, કેમ નહીં ફાવતું?
અલ્યા આ તો વગાડતા જ નહીં ફાવતું મન તો.
છોકરા ના હોય તો તું એકાદો ગરબો તો ગાય યાર.
હા તો ગૌદાન
ઓવા પાછો પેલું પેમનું બેમનું ના ગાતો,
હા ઊભો.
ના પ્રેમનું નહીં, આપો અમારો શોભો નહીં રહ્યું.
નકર હું મારે નહીં ચાલે. હા
હા,
હા,
ઓ ભાઈ યાર, મારે તો નરઘોમાં સેટ નહીં થતું.
તાણું
હા હેડો. કે રશિયો રૂપારો રંગ રેડિયો, ઘેર જવું ગમતું નથી કે નથી, ખેતરમાં ઘણો બધો કોમ રે, ઘેર જવું ગમતું નથી.
અમે ગાયો
ઘેર જવું ગમતું નથી. રૂપારો રંગ રેડિયો, ઘેર જવું ગમતું નથી.
તમે તો કહો
હા, શમો તો હું થાશ્યો.
હું થાક્યા?
તમે તો કહો તાણ યાર.
તાણ યાર.
આયા તા મોટા ઉપાડા ને થાચી ગયા.
અલે યાર થોડી વાર તો યાર તય ચા પાણી ની તો કોક વ્યવસ્થા કરો યાર.
ઓછા પોણી.
તાણો શી ખરે યાર, આ એકલા ઘા ઘા જ કરવાનું અમારા તો.
હોય યાર, આ નાસ્તાનું તો કોઈ કર્યું જ નહીં યાર.
આ તો નોરતોની ટ્રેનિંગ ચાલુ છે, કોઈ નોરતો ચાલુ નહીં હોય કઈ.
પણ વાત નાસ્તો તો કરવો પડે કે યાર.
અલે નાસ્તો તો કરાવવો પડે કે ના કરાવવો પડે?
નાસ્તો તો કરે, ચા પાણી ના કરાય યાર.
કોઈ નહીં, પૈસા તમે જે આવશે એ આવશું થોડા થોડા.
તો મારે તો સાયા નહીં, ખોડે નહીં.
પૈસા અમે થોડા થોડા આલશું, તમે કોક નાસ્તો બાસ્તો કે એવું કોક કર્યું હોત તો.
અલે યાર, એકાદું ગઈ લે હડો.
અને તમે એકાદું ગઈ લે ને તાર પછી ચા બા પાણી કરીએ.
ના ના, તમે કો, હું વગાડતો નહીં યાર.
હાલ લે હડો તાર, હું
હડો.
વગાડો વગાડો તાણ.
ગઈ લઉં, હડો તાર તમે વગાડો.
હા,
હા, એ પછી થવા દી ગળો.
હાલ લે હડો. એ ધીરે ધીરે ચુંદડીએ રંગ લાગ્યો,
ધીરે ધીરે ચુંદડીએ રંગ લાગ્યો,
ધીરે ચુંદડીએ
એ મારી ચુંદડીના ઝટકા
કાચા ચુંદડીએ રંગ લાગ્યો.
દરિયે
એ ધીરે ધીરે
ચુંદડીએ.
રંગ લાગ્યો. બસ અમો ખાશો.
એ ભાઈ, એક ઘૂમડી મારો કે યાર.
હા ના યાર,
એક ભા
અરે મારો એક એક, અરે વગાડવાનો મૂડ આવ્યો છે યાર.
ના ના યાર, ના યાર, મને તો યાર થાક લાગ્યો છે અમુક.
અરે
ભા ભા એક બરોબર નું આમ વગાડી દે, અમે ઘૂમરી મારી નાખું આમ.
હા, આ તમારા કરતી તો છોકરો હારો.
તે તમે ગરબી તો ગાતા નહીં, મને ગવરાય ગવરાય કરો છો ને તમે એકાદો ગરબો બરબો ગોતા ને.
અલ્યા
ગરબો બરબો નહીં ગાવ ભા,
આ તો નોરતોની ટ્રેનિંગ છે, આમાં તો ચાલે બધું.
હા તાન એમ કરો, એમ કરો, એકાદી ગરબી કઈ નાખજો એટલે અમે બધા કૂદી નાખીએ થોડું એક.
હા,
હા, વળો.
એક એક કામ કરું.
હા
મ્યુઝિક વગાડી દે, મ્યુઝિક આમ બરોબરનું ખખડાઈ દેવું.
હા, પછી છેલ્લી વારનું નાચી લ્યો તા.
હા આમ હા
હા
હવ છેલ્લી વારનું નાચી લઈએ એટલે પછી ડાયરેક્ટ નોરતોમાં જ ગાવા જવાનું.
હા હા,
શું કેવું?
હમ
એક વખત પગ ચોખા થઈ જાય ને તમારા.
લેડો તાન તાણ પગ છૂટાય થઈ જાય અને આવડીએ જાય.
હા હા, નાચો તા.
લડો.
વાહ છોકરા વાહ,
બસ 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 ભાઈ, હું થાશો.
તમે તો
હાય
બા બા બહુ મજા આવી જાય.
થાક લાગ્યો યાર.
અરે જોર ના છે.
અલ્યા અલ્યા, પણ આ નરગો આગળ છે એટલે મને ઓર ચડે છે યાર. બસ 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 બસ, અમો નહીં થાય મારાથી તો.
અમે છે ને, હા, ઓપ ચડી યાર.
એ છોકરા પોણી પી દે બધો.
હા, પાણી પી નાખું.
એ રોમ હાય
બા, મજા આવી જાય હો.
માર તો ઓગળિયો લાલ છોર થઈ જઈ.
થાશો યાર.
આ બીપુ લોક.
તો ભાઈ આ શું ભાઈ યાર, નરગો વગાડવા થાકતા નહીં અને થકવી નાખે છે મન. આ
અરે
મજા આવી ગઈ હો.
તો ઘણા વર્ષોથી ગાયા નહીં એટલે થાક તો લાગે કે યાર.
મજા આવી. આ તો નરગોમ તો હોય લોહી ફૂટી જાય તોય નરગુ ના છોડું.
હા, એ વાત સાચી ભાઈ હો.
આપણું નરગુ પ્રખ્યાત છે.
લ્યો
ખરું યાર.
હાય, આ હું કીધું નોરતામાં બધાને જવાનું છે પાછું.
હમ હા,
ઓહો પાછા યાદ રાખજો હું કીધું.
કશો વાંધો નહીં.
હા આ લ્યો તાને, હું છૂટા થવું તાને.
હવ, અમે જઈએ તારા, અમે ઘેર.
હવ અમે ઘેર જઈએ, મારે થોડું ઘેર કોમ છે તે હું એ ઘેર જઉં.
હા હેડો.
નરગોતાનું હોય રાખો તમે, તે આપણે ટ્રેનિંગ બેનિંગ કરવા થ.
આમાં આખો દાડો શું ટ્રેનિંગ કરવાની?
અલે આ તો પેલું નવરા હોય તો ઘડી એક નાચવા થાય.
આપણે એક મારી દે, એક લલકારી દે ગીત હારું
એક મારી દઉં. લલકાર હતા.
આવડત છે કા?
આવડે આવડે, લલકારો.
મ્યુઝિક મ્યુઝિક વગાડો.
મ્યુઝિક મ્યુઝિક
મ્યુઝિક કેવું આવે?
અલે આ ખાલી વગાડવાનું જ
ઢીચુંગ ઢીચુંગ
વગાડો.
તમારે, એ તો કૂદ કૂદ કરશે છોકરો.
પેલું ઓમ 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 બે પગ નહીં કૂદતો એવું કૂદજો.
એવું?
હા
હા, મજા આવી જાય છે બા.
બસ
મજા આવી જાય
ખરા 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 હો
બસ.
તાન.
યાર. છે ને, અમે આ બધું મેકી દો તમે યાર, થાકે યાર અમે, કારણ કે યાર
હા અલ્યા હું યાર થાક્યો છું. આ એમ કરો, નરગોય રાખો અને મને લાગે છે થાક.
અલે લેતા જો કે અલે હું કાલ બાલ.
એ તો કાલ બાલ કાલ બાલ, અત્યારે નહીં લઈ દો. હું તો આ પેલા ઓના જગનભાઈ હારી મુએ ના હું ઘેર.
અરે આ તો બધા નાહી ગયા.
નહીં એ જવું યાર, મારે તો ડોશીને હેતરો લેવા મોકલ્યો છે અને જઈને બોકા પાડતી.
તમે બેઠા બેઠા વગાડો.
ભા, હું એ જાઉં તાર.
એકલો ના છું. એવું છે છોકરા?
હા.
હા હા, રેટ તને આવજે.
હા.
ખરેખર એવી મજા આવી જાય ને, જબરજસ્ત મજા આવી જાય ને. નરકો અમુક મને મેલ દેવા દે તો હવ ના ઓળે થઈ ગયા ને મને બધું ઓપેત્રો હાલીને જ્યાં છે અમુક. આય.